સ્ત્રીઓ શ્રાદ્ધ કરી શકે છે કે નહીં? તેઓ તર્પણ કરી શકે છે કે નહીં? અમે ગયાજીમાં તીર્થમાં શ્રાદ્ધ કર્યું છે, તો શું આપણે ફરીથી શ્રાદ્ધ કરવાની જરૂર છે? જો આપણા માતા પિતા જીવિત છે તો આપણે શ્રાદ્ધ કરવાની શું જરૂર છે? શ્રાદ્ધમાં શું શું વસ્તુઓ બનાવી શકાય છે? કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરવાનો હોય છે? શ્રાદ્ધ કેટલા વર્ષ સુધી કરવાનું હોય છે અને કેટલામી પેઢી સુધી કરવાનું હોય છે? આ જેવા ઘણા બધા પ્રશ્નો છે જેના ઉત્તર અમે શાસ્ત્રોક્ત રીતે આ વિડીયોમાં આપવા માટે પ્રયત્ન કર્યો છે. shradhhpaksh હવે શરૂ થવાનો છે. પૂર્ણિમાના દિવસથી શરૂ થશે અને અમાવાસ્યા સુધી shradhhpaksh ચાલુ રહેશે. આ વર્ષે shradhhpaksh 7મી તારીખે ચંદ્રગ્રહણના દિવસથી શરૂ થશે અને 21મી તારીખ સુધી ચાલુ રહેશે. આ 15 દિવસનો પૂર્ણ પક્ષ છે, તે વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. આ 15 દિવસોને pitrupaksh પણ કહેવામાં આવે છે અને આ દિવસોમાં આપણા પૂર્વજો આ પૃથ્વી ઉપર એક આશા સાથે આવે છે કે એમના બાળકો પાસેથી એમને કંઈક ને કંઈક ખોરાકના સ્વરૂપમાં કંઈક મળશે. શ્રાદ્ધશાસ્ત્રો કહે છે કે શ્રાદ્ધ કરનાર ફક્ત એના પૂર્વજોને જ શ્રાદ્ધ નથી કરતા, પરંતુ સમગ્ર વિશ્વને પણ સંતોષ આપે છે. શ્રાદ્ધ એ ફક્ત એક ક્રિયા નથી, પરંતુ એક ભાવ છે અને ફક્ત પોતાના પિતરો માટે જ હોય એવું પણ નથી, એ તો બધા માનવો માટે પણ કરવામાં આવે છે. બ્રહ્મપુરાણમાં આનું વર્ણન છે. શાસ્ત્રો આગળ કહે છે કે જે વ્યક્તિ પોતાના મહિમા મુજબ શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરે છે તે બ્રહ્માથી લઈને ઘાસ સુધીના તમામ જીવોને સંતુષ્ટ કરે છે. આપણા મનમાં એમ હોય કે આપણા આટલા શ્રાદ્ધથી શું થાય, પરંતુ શાસ્ત્રો એમ કહે છે કે તમે એક ભૂસાથી લઈને બ્રહ્માજી સુધી બધાને સંતુષ્ટ કરો છો, જો તમે શ્રાદ્ધ કર્યું હોય તો. જે વ્યક્તિ ભક્તિ અને ધાર્મિક વિધિઓ સાથે શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરે છે એ બ્રહ્મા, ઇન્દ્ર, રુદ્ર, સત્ય, અશ્વિની કુમાર, સૂર્ય, અનલ, અગ્નિ, વિશ્વદેવ, પિતૃગણ, મનુષ્ય, પશુગણ, બધા ભૂતગણ, પ્રેતગણ અને સર્પગણને સંતુષ્ટ કરીને સમગ્ર વિશ્વને પણ સંતુષ્ટ કરે છે. હવે જો તમે કોઈને સંતુષ્ટ કરો છો તો તમને એની પાસેથી શું મળશે? તમને સૌથી મોંઘી વસ્તુ એ મળશે અને એ છે આશીર્વાદ. અને હું આ ક્યાંથી કહી રહ્યો છું? હું તમને વિષ્ણુ પુરાણમાંથી કહી રહ્યો છું. વિષ્ણુ પુરાણમાં પણ લખ્યું છે કે ભક્તિથી, ભક્તિભાવપૂર્વક શ્રાદ્ધ કરવાથી ફક્ત પિતૃગણ જ નહીં પણ એમના સાથે સાથે બ્રહ્માજીથી લઈને ઇન્દ્ર, રુદ્ર, બંને અશ્વિની કુમારો, સૂર્ય, અગ્નિ, આઠ વસુ, વાયુદેવ, વિશ્વદેવ, પિતૃગણ, પ્રાણીઓ, પક્ષીઓ, મનુષ્યો, બધી નદીઓ, ઋષિગણ વગેરે આખું વિશ્વ સંતુષ્ટ થઈ જાય છે અને તમને આશીર્વાદ આપે છે, જો તમે શ્રાદ્ધ કરો છો તો. વર્ષોથી લોકો દ્વારા ઘણા બધા પ્રશ્નો પૂછાતા આવ્યા છે, જેના માટે હું આ વર્ષે શાસ્ત્રોના આધારે એના ઉત્તરો લઈ અને આવ્યો છું. પ્રશ્નો કંઈક એવા હોય છે કે સ્ત્રીઓ શ્રાદ્ધ કરી શકે છે કે નહીં? તેઓ તર્પણ કરી શકે છે કે નહીં? અમે ગયાજીમાં તીર્થમાં શ્રાદ્ધ કર્યું છે, તો શું આપણે ફરીથી શ્રાદ્ધ કરવાની જરૂર છે? જો આપણા માતા પિતા જીવિત છે તો આપણે શ્રાદ્ધ કરવાની શું જરૂર છે? શ્રાદ્ધમાં શું શું વસ્તુઓ બનાવી શકાય છે? કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરવાનો હોય છે? શ્રાદ્ધ કેટલા વર્ષ સુધી કરવાનું હોય છે અને કેટલામી પેઢી સુધી કરવાનું હોય છે? આ જેવા ઘણા બધા પ્રશ્નો છે જેના ઉત્તર અમે શાસ્ત્રોક્ત રીતે આ વિડીયોમાં આપવા માટે પ્રયત્ન કર્યો છે. જો તમે આ વિડીયો સંપૂર્ણ જોશો તો સંપૂર્ણ માહિતી શ્રાદ્ધ બાબતની તમને આજે મળી જવાની છે. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેશો. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. પહેલાં એ સમજી લઈએ કે શ્રાદ્ધ એ શું છે. તો જવાબ છે, શ્રાદ્ધ એ શ્રદ્ધાપૂર્વક દેવામાં આવતી આહુતિ છે, જે આહુતિમાં અમુક વસ્તુઓ સાથે ભાવ, લાગણી, સમર્પણ, પિતરોના મહિમા અને પિતૃઓ દ્વારા જ આપણને આ અમૂલ્ય, મોંઘો અને સર્વશ્રેષ્ઠ મનુષ્ય અવતાર મળ્યો છે એની સભાનતા સાથેનું અનુસંધાન, એનું જ નામ શ્રાદ્ધ છે. મનુષ્ય પર ત્રણ ઋણ છે. પહેલું પિતૃઋણ, બીજું દેવઋણ અને ત્રીજું ઋષિ ઋણ. યજ્ઞ, યાગ અને હવન કરીને આપણે દેવતાઓના ઋણમાંથી મુક્ત થતા હોઈએ છીએ. કોઈ સાધુ સંતો, સંન્યાસી કે ત્યાગી કે જેમણે સંસાર છોડ્યો છે, એમની કોઈક વસ્તુ પદાર્થની જરૂરિયાતોને પૂરી કરીએ છીએ તો આપણે એમના ઋષિ ઋણમાંથી મુક્ત થઈએ છીએ. અને ત્રીજું પિતૃ ઋણ છે. જ્યારે આપણે શ્રાદ્ધ કે તર્પણ કરીએ છીએ ત્યારે વ્યક્તિ પોતાના પિતૃ ઋણમાંથી પણ મુક્ત થઈ જાય છે. તો આ pitrupaksh દરેક માટે આશીર્વાદરૂપ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે દેવતાઓ પહેલાં પણ પૂર્વજોની પૂજા કરવી જોઈએ, એમાં કોઈ દોષ નથી. હવે આપણે આપણા મુખ્ય વિષયને વિશે વાત કરીએ કે આ 15 દિવસનો પક્ષ છે જેમાં તમારે ફક્ત અડધો કલાક જ આપવાનો છે. હું તમને આખી પદ્ધતિ કહી રહ્યો છું, એ કેવી રીતે કરવું, ક્યાં કરવું અને કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરીને શ્રાદ્ધ કરવું. આ અડધો કલાક તમારા ભાગ્યને બદલવાની પણ શક્તિ ધરાવે છે, કારણ કે આપણા પૂર્વજોના આશીર્વાદથી જ આપણે આ સાંસારિક જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. દરેક મનુષ્યના જીવનમાં ઉતાર ચઢાવ હોય છે અને માટે જ જો પોતાના પિતૃગણ તમારા પર ક્રૂર નજર નાખે તો તમારા કરેલા કામ પણ બરબાદ થઈ જશે. અને જો તેઓ તમને આશીર્વાદ આપીને જશે, ખુશીથી જશે, તો તે દિવસે ને દિવસે તો તમે પ્રગતિ કરતા રહેશો. પૂર્વજોના આશીર્વાદમાં ખૂબ જ શક્તિ હોય છે અને સામર્થ્ય હોય છે. તો ચાલો પહેલા પ્રશ્ન પર આવીએ કે સ્ત્રીઓ શ્રાદ્ધ કરી શકે છે કે નહીં? તો જવાબ છે હા, સ્ત્રીઓ ચોક્કસથી શ્રાદ્ધ કરી શકે છે. આ વર્ણન તમને ગરુડ પુરાણના 11મા અધ્યાયના શ્લોક નંબર 11થી 14માં મળી જશે. તે સ્ત્રી પરિણીત હોય કે અપરિણીત હોય, દરેક વ્યક્તિ શ્રાદ્ધનો લાભ લઈ શકે છે.
બીજો પ્રશ્ન છે કે સ્ત્રીઓ તર્પણ કરી શકે કે નહીં? તો જવાબ છે હા, સ્ત્રીઓ પણ તર્પણ જરૂર કરી શકે છે, પણ જો એ રજસ્વલા ધર્મમાં ન હોય તો. સૌથી મોટી સાબિતી આ વાતની એ છે કે રામાયણ કાળ દરમિયાન ગયાજી તીર્થમાં ફાલ્ગુ નદીના કાંઠે માતા સીતાજીએ પણ પોતાના સસરા એટલે કે મહારાજા દશરથ મહારાજ એમનું શ્રાદ્ધ નાખ્યું હતું અને સ્વયંભૂ મહારાજા દશરથે એનો હાથોહાથ સ્વીકાર કર્યો હતો. એ કથા પણ ખૂબ જ પ્રચલિત છે. લોકો કહે છે કે આપણે ગયામાં શ્રાદ્ધ કર્યું છે તો શું આપણે દર વર્ષે આપણા પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવું જરૂરી છે? તો જો તમે ગયાજીમાં જઈને તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કર્યું છે એ ઠીક છે, તમે તમારા દાદાનું કે તમારા માતા પિતાનું કે ભાઈઓનું શ્રાદ્ધ કર્યું છે, તમે તે તમારા કોઈ એક કે બે સગા સંબંધી માટે શ્રાદ્ધ કર્યું છે, તમે તે તમારા પરિવાર માટે કર્યું છે, આ સકામ કર્મ છે. પરંતુ પિતૃપક્ષમાં તમે જે શ્રાદ્ધ કરશો એ તમારા દાદા, પરદાદા, તમારી માતાના પક્ષના લોકો, તમારા પરિવારના લોકો, તમારા ગામ કે સમાજના લોકો કે જેને શ્રાદ્ધની જરૂર હોય, જે કદાચ કદાચ ભૂતલોકમાં હોય, કોઈ પ્રેતલોકમાં હોય, તમે તે બધાને પિતૃપક્ષમાં સંતોષી શકો છો. આ નિષ્કામ કર્મ છે, એટલે કે આપણે એને સેવા પણ કહી શકીએ છીએ. અને આનાથી જે થશે એ એ છે કે આપણી અંદર વાસુદેવ કુટુંબકમની ભાવના ઉત્પન્ન થશે, વાસુદેવ સર્વમ ઇતિનું જ્ઞાન આપણી અંદર આવશે. હવે હું આના ઉપર શાસ્ત્રોક્ત આધાર પણ આપીશ કે ગયાજીમાં જેમણે પહેલાંથી જ શ્રાદ્ધ કર્યું છે તેઓએ શ્રાદ્ધ કરવું જોઈએ કે નહીં. હવે આગળનો પ્રશ્ન એ છે કે આપણા માતા પિતા જીવંત છે તો શું આપણે શ્રાદ્ધ કરી શકીએ? તો જવાબ છે, જો માતા પિતા જીવંત હોય તો તમે એમની સેવા કરો અને તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરો. અને આ એક સંપૂર્ણપણે ખોટી માન્યતા છે કે જો માતા પિતા જીવંત હોય, જો હયાત હોય તો આપણે શ્રાદ્ધ ન કરી શકીએ. અરે, તમારે તમારા જીવતા માતા પિતાના નામનું શ્રાદ્ધ નથી કરવાનું, તમારે પૂર્વજોને સંબોધીને શ્રાદ્ધ કરવાનું છે અને આ કામને પરિવારના કોઈ પણ સદસ્ય ચોક્કસ કરી શકે છે. આ એક સંપૂર્ણપણે ખોટી માન્યતા છે કે બીજા લોકો શ્રાદ્ધ ન કરી શકે. પ્રશ્ન નંબર 3, શ્રાદ્ધ કરવા અથવા તર્પણ કરવા માટેનો શ્રેષ્ઠ સમય કયો હોઈ શકે? તો જવાબ છે કુતબકાળ. કુતબકાળનો સમય શું છે? તો જવાબ છે લગભગ 11:30થી બપોરે 12:30 વાગ્યાની વચ્ચેનો સમય. તેને કુતબકાળ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ પાપોને પીડા આપે છે. એટલે કે આ સમયમાં જેટલા પણ શુભ કાર્ય થાય તો એ તમામ પાપોને બાળી નાખવા માટે સક્ષમ છે, એટલા માટે જ એનું નામ કુતબકાળ કહેવામાં આવ્યું છે. હવે લોકોએ પ્રશ્ન પૂછ્યો હતો કે જો ઘરમાં 5 કે 6 સભ્યો હોય તો શું બધાએ પિતૃપક્ષમાં અલગ અલગ તર્પણ કરવું જોઈએ કે શ્રાદ્ધ નાખવું જોઈએ? તો જવાબ છે ના, એક વ્યક્તિએ સંપૂર્ણ તર્પણ કરવું જોઈએ. દરેક વ્યક્તિને એ અલગ અલગ કરવાની જરૂર નથી. પ્રશ્ન હતો કે શ્રાદ્ધ માટેનું પાત્ર કેવું હોવું જોઈએ, તે શેનું બનેલું હોવું જોઈએ? તો જવાબ છે સોના, ચાંદી, કાંસા કે તાંબાના વાસણો શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. આની ગેરહાજરીમાં પલાશ વગેરે જેવા અન્ય વૃક્ષોથી બનેલા વાસણોનો પણ ઉપયોગ ચોક્કસ કરી શકાય છે.
શ્રાદ્ધ માટે માટીના વાસણો અને લોખંડના વાસણો પ્રતિબંધિત માનવામાં આવે છે. અહીંયા એ પણ નોંધ લીધા જેવી વાત એ છે કે સ્ટીલ પણ લોખંડનું જ એક સુધારેલું સ્વરૂપ છે, તો બની શકે તો સ્ટીલના વાસણનો ઉપયોગ પણ શ્રાદ્ધ દરમિયાન ન કરો તો ખૂબ જ સારો. શ્રાદ્ધમાં સૌથી મહત્વપૂર્ણ વસ્તુ છે કાળા તલ અને કુશ, જેને આપણે દર્ભ કહીએ છીએ, ડાભડો કહીએ છીએ. તો પૂજામાં આપણે જે કુશનો ઉપયોગ કરીએ છીએ એનો ફરીથી ઉપયોગ ચોક્કસ કરી શકાય, પરંતુ શ્રાદ્ધમાં આપણે જે તર્પણ કરીએ છીએ, પિતૃપક્ષમાં જે તર્પણ કરીએ છીએ, એ કુશનો એટલે કે ડાભનો ઉપયોગ બીજી વાર કરી શકાતો નથી, ફક્ત એક જ વાર કરી શકાય છે. તમારો પ્રશ્ન હતો કે કેટલી કેટલી વસ્તુઓ પિતૃઓ માટે બનાવી શકાય અને કેટલી વસ્તુઓ ન બનાવી શકાય. તો જવાબ છે, શ્રાદ્ધ દરમિયાન સાત્વિક ભોજનની શ્રેણીમાં આવતા તમામ ભોજનો પિતૃ માટે ચોક્કસ બનાવી શકાય છે અને તામસી ગણાતા તીખા, તળેલા, તમતમતા કોઈ પણ પદાર્થો શ્રાદ્ધના દિવસોમાં પિતૃઓ માટે ક્યારેય પણ ન બનાવવા જોઈએ. એનાથી આપણા પિતૃઓ નારાજ થાય છે અને આપણને આશીર્વાદ આપ્યા વગર જ જતા રહે છે. અને એ સિવાય ડુંગળી, લસણ ઇત્યાદિ તામસી પદાર્થોનો પણ ત્યાગ આ દિવસોમાં અવશ્ય કરવો જોઈએ, એવું પણ શાસ્ત્રોનું વિધાન છે. પ્રશ્ન હતો કે શ્રાદ્ધ કેટલા વર્ષ સુધી કરવું જોઈએ? તો જવાબ છે, 3 પેઢી પહેલાના પૂર્વજોનું શ્રાદ્ધ 16 વર્ષ સુધી કરી શકાય છે. ત્યાર પછી પણ જો શ્રદ્ધાથી કરીએ તો કરી શકાય, પરંતુ ન કરીએ તો પણ ચાલે છે. અને છેલ્લે સૌથી અગત્યનો અને મહત્વનો પ્રશ્ન એ હતો કે શ્રાદ્ધ કઈ જગ્યાએ કરવું અને કેવી રીતે કરવું? તો એનો જવાબ છે, શ્રાદ્ધ પોતાના ઘરમાં પણ કરી જ શકાય છે અથવા મંદિર જેવી કોઈ પવિત્ર જગ્યામાં પણ શ્રાદ્ધ ચોક્કસ કરી શકાય છે. અને શ્રાદ્ધ કેવી રીતે કરવું એ જો પ્રેક્ટિકલ વિડીયો જોવો હોય તો કમેન્ટ સેક્શનમાં અવશ્ય તમે લખજો, તો અમે ચોક્કસથી અલગ એક પ્રેક્ટિકલ વિડીયો શ્રાદ્ધ કેવી રીતે કરવું જોઈએ એનો પણ બનાવી દઈશું. તો આજે બસ આટલા જ સવાલોને લઈ અહીંયા જ આપણે વિરામ કરીશું. ફરીવાર મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી સૌને ઓમ પિતૃદેવેભ્યો નમઃ. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, મહાદેવ હર.